જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જઈએ બોટાદ બાજુ એક ખરીદી કરવા માટે. હાલો જઈએ આગળ. આપણે જયદીપની આવે છે, આગળ જઈને મળીએ આપણે, જોઈએ આજ ક્યાં જઈએ છે. ચાલો મળીએ, ચાલો જઈએ. દિવાળીનો ટાઈમ છે એટલે ટ્રાફિક છે અત્યારે બહુ. બાઇક લઈને જ જઈએ, જલ્દી નીકળી જઈએ ને, ટ્રાફિકમાં ટ્રાફિકમાં ટાઈમ ગયો જશે આપણે. આવી ગયા જયદીપ, જઈએ અમે બોટાદ. હું જયદીપભાઈ મજામાં?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
સારું ને?
હા, શાંતિ હોય.
એ એમના સુરત થી ચાલો જઈએ બોટાદ તો.
સુરત થી આયા. હા, ચાલો ચાલો.
રખડવા. શું કરે છે?
બોલ બોલ ભાઈ.
औरत का चक्कर बाबू भैया, औरत का।
રાજા બોટા ગાડી લેવાની એમ ને રાજા? બોટાદ તો પહોંચી ગયા છે, જઈએ કિશન શોરૂમમાં. ઓલા ભાઈબંધને લેવાની ગાડી, બરોબર ને રાજા? દોસ્તો આવી ગયા છે બોટાદમાં આપણે. જગુ દાદા આવી ગયા છે.
દુકાને રાખો ને દુકાને.
રેડી ગાડી એક આગળ સાંજે લઈ લે ગમે.
મિત્રો, કિશનમાં બંધ રાખ્યો, જઈએ પટેલ શોરૂમમાં.
હા, દુકાન ચાલતા રાખ.
હું લેવું બોલો?
આપણે લેવું છે ભાઈ કેટીએમ, બે માં એક ગાડી લેવાની.
હીરો નો શોરૂમ છે ખબર હે ને?
નહીં નહીં, આપણે સ્પ્લેન્ડર હાલશે. પોલીસ તો બીજું શું તારે? હા બોલો.
જો દોસ્તો, આને કહેવાય માણસ.
હા,
કરોડપતિ હોવા છતાં પણ જો આ નીચે બે ડાઉન ટુ અર્થ માણસ કહેવાય આવવાનું. જો કપડા જો કે જીવન નોર્મલી ને
વાળવાનો ઓપરેટરની
આવડા મોટા શોરૂમમાં હેઠે બે.
એ આવે બાર હજાર.
વાહ જગ્ગા દાદા વાહ. જો ઘરે પડે ને શોરૂમમાં હુતા છે. જો આને કહેવાય માણસ.
તમે એની એવરેજ પચાસ પંચાવન હજાર જેવી.
આવડા મોટા શોરૂમમાં હેઠે હુઈ ગયો હેને મજા હેઠે હુઈ ગયો. હું કેવું તારું
હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મારું
કેવું લાગ્યું હતું ગુજરાત લાઈન?
બહુ મજા આવી ગઈ. આ આપણી ગાડીઓ આમ તો નોખી તો
એક મીટર કોનો થાય? પાંચ હજાર રૂપિયા મેળા કરવાનું પડ્યું રહે.
ઓ પોલીસ પટાઈ નકરા છે.
સ્ટોક છે પટેલમાં અવેલેબલ. ગુજરાત ધાબા ઉપર લઈએ, તડકામાં પડી લે
ગાડીઓ
પછી ઉતારવાનું ઉતારશે પછી ક્યાં ઉતારતા હશે?
તો.
અહીંયાથી અહીંયા લઈ લે લિફ્ટ. માસા તો આવી અહીંથી લિફ્ટમાં લઈ લે, પછી હેઠે આવવા દો.
પટેલ શોરૂમમાં પડ્યો હા સ્ટોક હવે બહુ જગ્યા બહુ. હમ હવે લઈ લીધી છે ગાડી, ચોઈસ કરી લીધી છે આટલી બધી મશીન. હવે નીચે ઉતારીએ છે. લિફ્ટ બોલાવી ઉપર. હા હા, એ વાળા પણ જો.
સાવી આપ્યું હો મોટી. આ ઉપર લાવે છે શું? આ કેમ ઉપર લાવે છે? પડી જાવ હો, આમ સાઈડમાં રેવાય.
ઉઠાવ ઉપર.
આ લાઈનમાં મૂકી દેવાય છે ને.
ગાડી મળી ગઈ છે, રાજા આવી ગયો છે લઈને. હવે કરી નાખી સર્વિસ, થોડી ધોરાઈ નાખી કેમ ધૂળ વાળી છે. પછી મળીએ. અહીંયા બધું કામ પૂરું કરીને અમે આયા સાળંગપુર દર્શન કરવા માટે, કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર.
અચ્છા ભાઈ.
તમે જોઈ શકો છો હનુમાન દાદાની મૂર્તિ. હનુમાન દાદાની મોટી મૂર્તિ. સીધા પેલા આપણે મંદિરે જઈએ, અહીંયા દર્શન કરી આવી. અહીંયા છે મંદિર.